ગુજરાતના તમામ લોકોને ખાલી આ વિડીયો જોવાનો છે અને ખાસ સમજવાનો છે. આવનારા 2027ની અંદર વિધાનસભાની ચૂંટણી આવે છે. ભારતીય જનતા પાર્ટી પાસે કામની રાજનીતિ નથી. કામની રાજનીતિ એટલા માટે નથી કેમ કે એમણે કામ કર્યા નથી. એમની પાસે છેલ્લી રાજનીતિ છે હિન્દુ મુસ્લિમ ધર્મની અને જાતિ જ્ઞાતિની. આ રાજનીતિ અપનાવવાની શરૂઆત ધીરે ધીરે એમના મસ્ત મસ્ત પાળેલા કૂતરાઓ કરવા માંડ્યા છે. એમના પાળેલા નેતાઓ આ રાજનીતિ કરવા માંડ્યા છે. આપણે ગુજરાતને જો ખરેખર તોડવું ન હોય, આપણા ગુજરાતની એકતા જાળવી રાખવી હોય, તો જે ચમચાગીરી કરવા આવે, જે ગામની અંદર વિખવાદ કરાવવા આવે, આવા લોકોથી સાવચેત રહેજો અને આવા લોકોને વાહે ખંભે પોચો હાથ ફેરવીને ગામની બહાર મૂકી આવજો. આપણા ગામની અંદર આપણી એકતા જળવાઈ રહે અને આ ભારતીય જનતા પાર્ટીની રાજનીતિ.